માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર દરેક ભાઈઓ જમી રહ્યા છે. તો આપ સૌ જોઈ રહ્યા છો, તો એક બાજુ મારા હિન્દુ ભાઈ છે અને એક બાજુ મુસ્લિમ ભાઈ છે. બંને ભાઈઓ જમવાનું વહેંચી રહ્યા છે અને એમના મિત્રની બર્થડે છે એવું લાગી રહ્યું છે મને. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર દરેક ભાઈઓને હું રોડ ઉપરથી લાવેલો છું, પરિવારથી વિખરેલા છે અને એમની આજે જમવાનું વહેંચી રહ્યા છે દાતાશ્રીઓ. શું કહેશો આપણે? શું નામ છે આપણું?
જય.
જહીરભાઈ, શું કહેશો, આજે જમવાનું કેમ વહેંચી રહ્યા છો તમે ગરીબોને?
બસ, ભાઈની બર્થડે હતી તો મૂકું ખુશી થાય ગરીબોને ખવડાવે.
તમારા ભાઈબંધની બર્થડે છે.
હા,
અચ્છા, ભાઈબંધની બર્થડેની ખુશીમાં તમે આજે વહેંચી રહ્યા છો.
ખુશીમાં બર્થડે, એનો બર્થડે.
કેવું આનંદ થાય છે? તમે પહેલી વાર આવ્યા છો મારા આશ્રમમાં.
બહુ સારું લાગ્યું ગરીબોને ખવડાવીને, મતલબ આ લોકોને ખવડાવીને ઉપરવાળો રાજી થાય, આપણા કામ આસાન થાય.
બરોબર બરોબર. કેટલા ટાઈમથી ઓળખો છો ટ્રસ્ટને? ઓળખો છો તમે?
બે ત્રણ બે બે ત્રણ વર્ષથી ઉપરવાળો આવે છે.
કેવું લાગે છે કામ?
બહુ મસ્ત, બહુ મસ્ત, જોરદાર.
તો આ હતા આપણા સપોર્ટર અને એમના મિત્રની બર્થડે હતી અને જમવાનું વહેંચી રહ્યા છે. આપ તો વારંવાર સપોર્ટ કરો છો, શું કહેશો?
હા, મારું નામ મેહુલ કુમાર અંબાલાલ પટેલ.
શું નામ છે આપનું? હા, શું કહેશો, આજે ગરીબોને જમવાનું વહેંચી રહ્યા છો, કઈ ખુશીમાં?
આજે મારા મોટા ભાઈની બર્થડે છે એટલા માટે જમવા જમવા આપી રહ્યો છે.
અચ્છા, ક્યાં છે મોટા ભાઈ તમારા?
આફ્રિકા છે, યુગાન્ડા.
આફ્રિકા છે. ઠીક, આફ્રિકાથી તમને મોકલ્યા.
આફ્રિકાથી, હા.
સરસ. કેવું લાગે છે તમને અમારું કામ?
એકદમ ખૂબ સરસ લાગે છે.
સરસ લાગે છે.
હમ.
ઓકે, તો આ હતા આપણા સપોર્ટર, એમના મોટા ભાઈની બર્થડે હતી, એમણે આશ્રમની અંદર જમવાનું રાખ્યું હતું. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે અમને એક દિવસ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપ પણ આપના પરિવારની પૂર્ણતિથિ હેપી બર્થડે અમને સપોર્ટ કરતા રહેશો. તો આજના જમવાના દાતા હતા જે બર્થડેની ખુશીમાં, એમના મોટા ભાઈની બર્થડેની ખુશીમાં જમવાનું વહેંચ્યું. તો આપ પણ એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો તેવી આશા રાખીશું.